મિત્રો, હાલમાં છે ને ભારતમાં એક જ વિષય ઉપર વાત થઈ રહી છે કે ભાઈ, આને કોમેડી કહેવાય?
Watch your parents. Your life.
લોકોમાં મેન્ટલ હેલ્થ ઇસ્યુ ઘણા છે, એને દૂર કરવા માટે કોમેડી જરૂરી છે. પરંતુ મિત્રો, આવી વલ્ગર કોમેડીને આવી ડાર્ક કોમેડી ઇન્ડિયન ગોટ લેટેન્ટમાં અને રણવીર અલાહાબાદિયા, મિત્રો, મોટા મોટા પોલિટિશિયન, સારા સારા એક્ટર એના પોડકાસ્ટમાં આવતા હોય છે અને મિત્રો, એ આ શોમાં આવીને આવી વાતો કરે તો મિત્રો, એની સમાજ ઉપર અસર શું પડે? અને મિત્રો, વાત કેટલી વલ્ગર હશે એ વિચાર કરો કે મહારાષ્ટ્રના સીએમને એક્શન લેવું પડે એમ છે, ત્યાં સુધી વાત પહોંચી ગઈ. મહિલા આયોગને એક્શન લેવું પડ્યું છે, આસામમાં એફઆઈઆર દર્જ થઈ ગઈ છે, તો એણે વલ્ગારિટીની કેટલી હદ વટાવી નાખી હશે. અને પહેલી વાત તો એ કે ભાઈ, પોતાના માતા પિતા વિશે લોકો આવી રીતે વિચારી જ કેમ શકે યાર? હે, એને જે સામેવાળાને પ્રશ્ન પૂછ્યો ને મિત્રો, ખરેખર એકદમ ખરાબ હતો. અને એકની એના પછી બીજો પ્રશ્ન એવો હતો, ભાઈ, 2 કરોડ રૂપિયા આપીશ અને આવું તું કરીશ? એટલે મિત્રો, એને એમ લાગ્યું કે હું લાઇમલાઇટમાં આવું છું ને શોમાં જાઉં છે તો હું તૈયારી કરીને જાઉં. એટલે મિત્રો, આણે 100% ક્યાંકથી વાતો તો લીધેલી જ હશે ને. આવો એક શો છે ફોરેનનો, એમાં આવી વાત થયેલી છે અને એમાંથી જ કોપી કરીને ભાઈ બોલ્યા છે. એટલે ખરેખર આની અસર છે ને સમાજ ઉપર ખરાબ પડી રહી છે. મિત્રો, મેં એક જણાનો કમેન્ટ વાંચ્યો કે યાર, હું 15 વર્ષનો છું અને સ્કૂલમાં સ્પોર્ટ્સનો લેક્ચર હતો, એટલે હું ચેસ રમવા માટે ગયો અને બાજુમાં છે ને ટોપર વિદ્યાર્થી બેઠો હતો. એણે આ ઇન્ડિયન ગોટ લેટેન્ટના શો વિશેની વાત કરીને એટલી ખરાબ ગારો બોલી રહ્યો હતો, એની કોઈ હદ નથી. એટલે મિત્રો, આની અસર છે ને સીધી સ્કૂલના છોકરાઓ, કોલેજના વિદ્યાર્થીઓ ઉપર પડી રહી છે અને આને કરોડો લોકો આ લોકોને ફોલો કરે છે અને મિત્રો, પેડ સબસ્ક્રિપ્શન લેવું પડે છે અને તેમ છતાં લોકો આને કરોડો લોકો ફોલો કરી રહ્યા છે. એટલે આની અસર છે ને સમાજ ઉપર સારી નથી પડી રહી. અને બાજુમાં જે છોકરી બેઠી છે અપૂર્વા, મિત્રો, ફ્રીડમ ઓફ સ્પીચના નામે આપણે લોકોને શું શીખવ્યું છે? માતાના પ્રાઇવેટ પાર્ટ વિશે એ છોકરી વાતો કરી રહી છે, એને વિચાર નથી થતો કે યાર, મારા શબ્દો છે એની શું અસર થશે? અને ત્યાર પછી એણે જે વાત કરી પતિ પરમેશ્વરની,
पति परमेश्वर चाहिए मुझे, बताओ कहाँ से मिलेगा?
એને કે પેલા તું બરાબર તો રે યાર, પછી પતિ પરમેશ્વરની વાતો કરજે યાર. પેલા પોતે સારા છે નહીં ને પતિ પરમેશ્વર બધાને જોઈએ છે. અને મિત્રો, આમાંથી જેટલા પણ બેઠા છે ને એમાંથી એક પણ તેની માતા પિતા નથી. અને જો એ માતા પિતા હોત ને તો એ આવી એવી વસ્તુ બોલતા પેલા છે ને વિચાર કરત, કારણ કે જ્યારે એમના છોકરા મોટા થશે ને ત્યારે એ જ વાતો સાંભળશે અને એમના ઉપર એની શું અસર થશે. એટલે ખરેખર આ શોમાં યાર કોમેડીઓ ઠીક છે, સમજીએ, પણ આવી કોમેડી હોવી એ ખરેખર વ્યાજબી વાત નથી. અને જો કે યુટ્યુબ ઉપરથી આ વિડીયો હટી પણ ગયો છે, એટલે સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવ્યા છે ને બધા ફસાઈ ગયા છે. આ તો એક આશીષ ચલચલાની બચી ગયું, એને ખબર છે યાર કે મારે શું બોલવું જોઈએ ને શું ન બોલવું જોઈએ, એટલે એ બચી ગયો છે. પણ બાકી તો બધા ઉપર મોસ્ટ ઓફ એફઆઈઆર થઈ જ ગઈ છે. એટલે મિત્રો, આના ઉપર તમારું શું મંતવ્ય છે એ કમેન્ટમાં અવશ્ય જણાવજો.